Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ પોલીસે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. અમદાવાદ પોલીસ દ્વારા માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. અમદાવાદના પૂર્વના રામોલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ન્યૂ વસ્ત્રાલ વિસ્તાર ખાતે મુખ્યમંત્રી આવાસ યોજનાના શિવમ આવાસ યોજના ખાતે તારીખ 15 જાન્યુઆરી 2025ને બુધવારના રોજ સમી સાંજે પિતા પુત્ર વચ્ચે ઘરકંકાસના કારણે ઝઘડો થતા પુત્રના હાથે પિતાની હત્યા થઈ હતી, જેથી માતાએ પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે મૃતકનું પોસ્ટમોર્ટમ સિંગરવા સરકારી હોસ્પિટલ ખાતે કરાવી મૃતદેહનો કબજો મૃતકની પત્નીને સોંપતા તેના ઘરમાં એક બંને પગ ઇજાગ્રસ્ત દીકરી અને નાનો દીકરો હોય તેમજ મૃતકને આગળ પાછળ વારસદાર ન હોવાથી અંતિમવિધિ માટે વિમાસણમાં મુકાયેલ પરિવારજનોને કાયદાકીય કાર્યવાહી સાથે અંતિમવિધિ માટે માનવતા દાખવી મૃતકનું હાલ કોઈ વાલી વારસ હાજર ન હોવાના કારણે રામોલ પોલીસ દ્વારા માનવતા દાખવતા મૃતક પુરુષનું પોસ્ટમોર્ટમ કરાવી વસ્ત્રાલ સ્મશાન ગૃહ ખાતે અગ્નિદાહ આપવામાં આવ્યો હતો, જેમાં વસ્ત્રાલ સ્મશાન ગૃહના કર્મચારીનો પણ સાથ સહકાર પ્રાપ્ત થયો. તેવો કિસ્સો ભાગ્યે જ બનતો હોય કે હજી આ કળિયુગમાં પોલીસ દ્વારા ઉત્તમ માનવતા દાખવવામાં આવી હતી.